હાલેલુયા. કેમ કે યહોવા ત્યારે ઘર બાંધશે કે જ્યારે સ્ત્રી પોતાની ફરજો નિભાવશે. દેવ તે સ્વર્ગમાં છે, પૃથ્વી પર છે, તેને અપારણે વિમાનદાર રહીએ, સ્વર્ગનો પછી છે. જ્યારે કોઈ બી ધર્મ પાળનારી સ્ત્રી પોતાના પતિની ઇજ્જત માન આપશે અને તેને સન્માન જાળવી રાખશે, તો બાઇબલ એવું કહે છે કે કોઈ બી કુટુંબ તૂટશે નહીં. પણ અહીંયા શું થયું? બાઇબલ કહે છે કે હવાને આદમને જોડ્યા. દેવે કહ્યું એદનવાડી ખેડવા અને રક્ષા કરવા રાખ્યા. આદમની સહાયકારી, આદમ જે કામ કરે ત્યાં ઉભે રહેવાને હતું. પણ પેલી ગઈ પેલા ભૂતને મળવા, રોજ પેલા સર્પની સાથે જને વાત કર્યા કરે. સર્પ પૂછે, વાડીના બધા ફળ ખાવાના માટે છૂટ છે કે? ઉલટું પૂછ્યું. નહીં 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 બેનો, આજે સીધું કહીને નહીં, બધું નહીં, એક ફળ નહીં ખાવા કીધું. શેતાને કીધું એ ખાશે ને તો તું દેવ જેવી થઈ જશે. એટલા માટે પારિવારિક જીવનમાં ઘણીવાર પત્નીઓ પારકી પંચાયતમાં વધારે પડે એટલે મુશ્કેલી થાય છે. અરે જેની સાથે રાખવા જે કામ સોંપ્યું છે ત્યાં જ રહો ને, સુખે રહેશો. હું નથી કહેતો, બાઇબલ કહે છે. જરા મારી સાથે વાંચો, પહેલો પિત્તર તેનો ત્રીજો અધ્યાય અને તેનું પહેલું વચન વાંચી છે. હા, પહેલો પિત્તર ત્રીજો અધ્યાય તેનું પહેલું વચન.
એ જ પ્રમાણે સ્ત્રીઓ, તમે તમારા પતિઓને
એ જ પ્રમાણે સ્ત્રીઓ તમારા પતિઓને
પોતાની સ્ત્રીઓના આચરણથી, એટલે તમારા મર્યાદાયુક્ત નિર્મળ આચરણ જોઈને સુવાર્તાના વચન વગર મેળવી લેવાય.
હા, અહીંયા પિત્તર એમ કહે છે, પત્નીઓ, જો તમારો પતિ ભટકેલ હોય, રખડેલ હોય, ભટકી ગયેલો હોય. ઘણી બધી બહેનો મારી પાસે આવે છે, હું આખા ભારતમાં જઈને ફરું છું, ચાહે નેપાળી હોય, ચાહે પંજાબી હોય, ચાહે મલયાલી હોય. અરે પાસ્ટરજી, અમારે પતિ ભટકે એસા વૈસા હે, પ્રાર્થના કરો. લેકિન અહીંયા ભાઈ પરમેશ્વરના વચનમાં લખેલું છે, સ્ત્રીના મર્યાદા યુક્ત આચરણ દ્વારા પ્રાર્થના વગર મેળવી લેવાય. હા, જો ધારે ને તો સ્ત્રી ભટકેલ પતિને તેના આચરણ અને તેના પ્રેમના જાળમાં ફસાવીને તેને સુધરાવી શકે છે. એટલું બાઇબલ. પણ બાઇબલમાં કહેલું છે કે અહીંયા પિત્તર તેની મંડળીને કહે છે, ગુથેલી વેણીને આ બધું શણગાર ના કરો એવું કીધું. એટલે અડધું વચન શીખાવીને લોકો નહીં પહેરતા. પણ નીચે લખેલું છે કે પ્રાચીન કાળના પ્રબોધકોની સ્ત્રીઓ પણ પોતાના પતિને આધીનતામાં શણગારતી હતી. જરા વાંચો નીચે.
કેમ કે પ્રાચીન સમયમાં જે પવિત્ર સ્ત્રીઓ દેવ પર આશા રાખતી હતી,
હા, પવિત્ર સ્ત્રીઓ દેવ પર આશા રાખતી હતી, તેઓ
તેઓ પોતપોતાના પતિને
પોત પોતાના પતિને આધીન રહીને તે જ પ્રમાણે
આધીન રહીને તે જ પ્રમાણે પોતાને શણગારતી હતી.
હા, શણગારતી હતી. એટલે પિતર શું કહે છે? મારી બહેનો, બીજાને આકર્ષિત કરવા માટે તૈયાર ના થાવ. તમારી સુંદરતા સોનાના ઘરેણા કે કોઈ સુપર મેકઅપ કરીને બ્યુટી પાર્લરમાં જઈને એકદમ ચમકતા થાય તે શણગારથી લોકો તો કદાચ બહારનો આકર્ષિત થાય, પણ તમારા અદ્ભુત ગુણો છે, તમારો વ્યવહાર, પ્રેમ એ જોઈને આખો પરિવાર તમારી સુંદરતાના અંદરની સુંદરતાને એની વાત પિત્તર કરે છે. આ ગુણોની, જે તમે ભલે કાળા દેખાતો હો પણ તમારી જે ગુણો છે, તમારો વ્યવહાર છે, સાસુ સસરા સાથે, આખા પરિવારની સાથે એ શણગાર એ ગુણો વિશે કહે છે. એવા શણગાર રાખો, બિના મેકઅપ પણ લોકો પસંદ કરશે, એવી વાત અહીંયા કહે છે. પણ તમે કેટલી બી ગોરી દેખાતા હોય પણ બાઇબલ પ્રમાણે નહીં ચાલતા હોય ને પતિનો જીવ ખાતા હોય તો કેટલા બી બ્યુટી પાર્લરમાં જાઓ ને આવે ત્યારથી કહે છે પેલી ઇઝબેલ આવી છે એમ. હા, અરે એક દિવસ એક બહેન મારે ત્યાં આવી, મને તેને જોયું તો બહુ આનંદ થયો. તેના પતિને લઈને આવી અને સાહેબ, મારા પતિને માટે પ્રાર્થના કરો. તે દેખાવડી એટલી બધી સુંદર ન હતી, ઠીક હતી, પણ તેની ગુણ, તેનો વ્યવહાર તે જોઈને હું પણ તે પણ મને પસંદ થવા લાગી. મારી પત્ની એ જ બેઠા છે અમે. હા, એ મને ગમી. શા માટે? તેણે મને કહ્યું, સાહેબ, જ્યારે મારો પતિ ચર્ચમાં નહીં આવતો તો ત્યારે એને કારણસર કંઈ ભૂલ થઈ ગયું બીજી પત્નીને સાથે, અને તેનો એક છોકરો છે અને તેણે ભરણ પોષણનો કેસ મૂક્યો છે, અમારી પાસે પૈસા નથી, તો હું એવું કહું છું કે પેલી બેન પણ મારી સાથે રહી અને કેસ ના કરે, અમે બંને પ્રેમથી રહીશું અને તું કંઈ કર. એવો ટેકો મારનારી પત્ની હોય તો માણસ જીવી જ જાય, પણ બે કરવાનો પાપ છે. હે હા, એ તો હું કહું છું, એ પત્નીના ગુણો કહું છું. તેવી હોય તો ના જીવાની દે ને, તારા પાપને લે મર એમ કહી. પણ તેની સુંદરતા તમે કહું, આવા દુઃખના સમયમાં પોતાના પતિને પડખે ઊભો રહેનાર સ્ત્રી. પિત્તર કહે છે તમારા મર્યાદા ઉકે સ્વભાવ, જે ગુણો છે એ શણગાર. આજ મારા વાળો કાળા ગરા તો ખાલી લગ્નના દિવસ ને 2 વર્ષ જ ચાલે. હા, પછી તેના ગુણ, તેના વ્યવહારથી જ પ્રેમનો ગાડું ચાલે, પછી કોઈ સુંદરતા જોતું નથી. ને તે કેટલી બી ચમકતી હિરોઈન જેવી હોય તો પણ એક દિવસ મેં અહીંયા દીકરીના પેલા ફળિયામાં ગઈકાલે મેં મિટિંગ કરી લગ્નની, તો એક ભાઈ મને આવીને કહેવા લાગે, સાહેબ કેટલી બી સુંદર પત્ની કેમ ના હોય પણ જીવ ખાતી હોય તો અંધારું પડે, ભૂખ લાગે ત્યાં સુધી ચાપડીના પાટિયા પર બેસી રહેતો છું એમ કે, પછી જ ઘરે આવતો છું.
હા, મેં ભાઈને કીધું, હું જાણું જ છું રે, આ એવા હજારો લોકો પ્રાર્થના કરાવવા આવે છે, કોણ કયા પાટિયા પર બેસે. એટલા માટે બાઇબલ કહે છે કે સ્ત્રીનો જે સ્વભાવ જે છે એ પુરુષને બદલી શકે છે. હું શા માટે સ્ત્રી પર વધારે મહત્વ આપું છું? કેમ કે પુરુષ તો મારા વહાલાઓ કામ ધંધો કરીને પૈસા લાવીને ગાડી બંગલો બનાવી શકે, પણ ઘર તો સ્ત્રી જ બનાવી શકે. હવે ઘરવાળી મોડું ચડાવનારી હોય, વ્યવહારવાળીને હોય તો કોઈ પૂર્ણા નહીં આવે. ભાઈ કેટલો બી હારો પણ તને કે પાટિયા પર આવી જજે, ઘરે આવે? કેમ કે ઘરે તો પેલું બેઠેલું છે. આ સાચું કહું છું બેનો, સાચું કહું છું કે નહીં? રાંધો તમે, વ્યવહાર તમે કરો, તમે નહીં રાંધો તો શું થાય? તો પારિવારિક જીવન ત્યારે ચાલશે કે જ્યારે પતિ પત્ની બંને એક સરખા રહેશે, એકબીજાની જવાબદારી બનાવશે, તો યહોવા તેના સેવકોની પ્રાર્થના તેઓના જીવનમાં કામ કરશે. મને લોકો કહે છે, સાહેબ ચોગડીયું શું છે? મેં કીધું ચોગડીયું કંઈ નહીં, બસ વચન પ્રમાણે ગમે ત્યારે લગ્ન થઈ જાય.